પૂજારી દ્વારિકાધીશ નો પૂજારી. એ પૂજારી ભાઈ પૂજારી, દ્વારિકાધીશ નો પૂજારી. એ પૂજા કરતો પૂજારી, દ્વારિકાધીશ નો પૂજારી. એ પૂજારી ભાઈ પૂજારી, દ્વારિકાધીશ નો પૂજારી. અરે અત્યારે હાલ આ દ્વારકાધીશના મંદિરે કોઈ ભગત કેમ આવતો નહીં હોય? હે, એવા તો શું મેં પાપ કર્યા હશે કે અહીં કોઈ પૂજા કરવા માટે પણ આવતું નથી? હે
હવે આપણે આડા ઉભા છે ને બે જાય તો બે જાય.
હે
અરે સાધુ મહાત્મા,
આટલામાં જગ્યા રાખજે એટલે.
હા, શું કહેવા? હવે એટલે હાલ જ આવે.
અરે સાધુ મહાત્મા,
અરે હા,
મારે અહીંયા પૂજા કરવી છે અને પ્રભુને લાડુ જમાડવા છે.
પૂજા કરવી છે અને પ્રભુને લાડુ જમાડવા છે.
હા, લાડુ જમાડવા છે.
અરે ભગત, ભક્તોના માટે તો હંમેશા દ્વાર ખુલ્લા જ હોય છે. તમે તમારે પૂજા કરી લો.
દ્વારિકામાં આવી તારો દિલ ભરે, કાલી ભક્ત નહીં સંભાળ, પણ નાનપણના નૈણ લાગતા ના તમારા, ચિત નહીં સંભળાવે કાનુડા, પ્રેમે પરોણા ઘેર આવો કનૈયા, ઓ નંદલાલા. પ્રેમે પરોણા ઘેર આવો રે કનૈયા કાળા, ઓ નંદલાલા. ઓ નંદલાલા મોરલી વાળા, ઓ નંદલાલા કાના મોરલી વાળા, પ્રેમે પરોણા ઘર આવો રે કનૈયા કાના, ઓ નંદલાલા. સવા શેર ઘીના કાના લાડુડા લાવ્યો, સવા શેર ઘીના કાના લાડુડા લાવ્યો, તમને જમાડી પછી જમું રે કાનુડા, ઓ નંદલાલા. કાનાને જમાડી પછી જમું કનૈયા, ઓ નંદલાલા. પ્રેમે પરોણા ઘર આવો રે કનૈયા કાના, ઓ નંદલાલા. જળ જમુનાની કાના પ્યાલી ભરી લાવ્યો, જળ જમુનાની કાના પ્યાલી ભરી લાવ્યો, પ્રભુના પવલીએ પધરાવું કનૈયા કાળા, ઓ નંદલાલા. પ્રભુને પાવલીએ પધરાવું કનૈયા, ઓ નંદલાલા.
પ્રેમે કાનુડા ઘર આવો ગોપીના. અરે પ્રભુ, તમને પ્રેમથી ક્યારનો જમાડું છું, કેમ તમે જમતા નથી? મારા નાથ, શબરીના હેઠા બોર ગાધા, વિદુરજીની ભાજી ગાધી, પણ મારા નાથ, મારા લાડુડા તમે કેમ જમતા નથી? અરે કહું છું પ્રભુ, હજી જમી લો મારા નાથ. અરે પ્રભુ, કેમ જમતા નથી? અરે પ્રભુ, હજી કહું છું જમી લો. અરે પ્રભુ, જમતા નથી તો લો આ લાડુનો માર.
એ એ ભગત, આ શું કરો તમે?
અરે પૂજારી બાબા, ક્યારનો પ્રભુને પ્રેમથી જમાડું છું, જમતા નથી તો લાડુ એમને ફેંક્યા.
અરે તું ગાંડો હે શું? હે, આ પથ્થરની મૂર્તિ હે ગાંડા, આ પથ્થરની મૂર્તિ કોઈ દી જમે?
અરે સાધુ મહારાજ, પથ્થરની મૂર્તિ પણ જમે પ્રેમથી જમાડો તો.
હા, એટલે આ ગાંડા જેવા આ પથ્થરની મૂર્તિ હે, આ ના જમે. તારે જો હાચા ભગવાન જોવા હોય ને, જોવા હે એમ તો મારી હારે હે તને હાચા ભગવાન દેખાડું.
હા, જોવા છે. હા ચાલો.
આપણે જે દરિયો હે ને, દરિયામાં હાચા ભગવાન રહે અંદર.
હા હા તો જઈ.
આ તો ગાંડા જેવો લાગે, આને દરિયામાં પાડી મારી નાખું શું હવે? હે પાવર. એ ભગત,
હા
જ્યાં દરિયાદેવ છે ને, આ દરિયાદેવમાં તમે ડૂબકી લગાવો અને એમાં તમને હાચા ભગવાનના દર્શન થાય.
હા
હો, એ જા.
ભલે. હો મારા મનડા કે રામીત કાનુડા વેલી કરો મારી વાત. હો મારા મનડા કે રામીત કાનુડા વેલી કરો મારી વાત. એવા અજમલજીને સમુદ્ર ફેંક્યા, ડૂબવા લાગ્યા. એવા અજમલજીને સમુદ્ર ફેંક્યા, ડૂબવા લાગ્યા.
મારા મનડા કેરા મીત કાનુડા, પેલી કરો મારી વાત. લાડુની લાલચે સમુદ્ર ફેંક્યા, ડૂબવા લાગ્યા. લાડુની લાલચે સમુદ્ર ફેંક્યા, ડૂબવા લાગ્યા. મારા મનડા કેરા મીત કાનુડા, પેલી કરો મારી વાત. એવા પાપી પૂજારીએ સમુદ્ર ફેંક્યા, ડૂબવા લાગ્યા. મારા મનડા કેરા મીત કાનુડા, પેલી કરો મારી વાત. ઓ મારા મનડા કેરા મીત કાનુડા, પેલી કરો મારી વાત.
હે જ રે, આજ કાનુડા કાનુડા તારી મોરલી મોરલી અને ઘેલી.